હેલો ફ્રેન્ડ્સ, હું Dr. Prinsa. આજે આપણે વાત કરવાના છીએ કેળા ખાવાથી થતા અદ્ભુત ફાયદાઓ વિશે. આ ઉપરાંત ડાયાબિટીસવાળા દર્દીઓએ કેળા ખાવા જોઈએ કે નહીં તેના વિશે આપણે વાત કરીશું. આ ઉપરાંત દિવસમાં કેટલા કેળા ખાવા જોઈએ તેના વિશે પણ આજે આપણે વાત કરવાના છીએ. જો મિત્રો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને વિડીયો એન્ડ સુધી જોજો, કારણ કે આ વિડીયોમાં તમને ખૂબ જ ઇન્ફોર્મેટિવ માહિતી મળવાની છે. તો સૌથી પહેલાં તો આપણે વાત કરી લઈએ કે કેળાની અંદર કયા વિટામિન્સ અને કયા પોષક તત્વો હોય છે. તો સૌથી પહેલાં તો તેની અંદર વિટામિન બી સિક્સ હોય છે, જે મગજના વિકાસ અને રોગપ્રતિકારક શક્તિ મજબૂત કરવામાં મદદ કરે છે. આ ઉપરાંત વિટામિન સી હોય છે, જે શરીરને ફ્રી રેડિકલ્સથી બચાવે છે, સ્કિન અને ઇમ્યુન સિસ્ટમને મજબૂત બનાવે છે. ફોલેટ, થોડી ઘણી માત્રામાં ફોલેટ હોય છે, જે કોષોના વિકાસ અને ડીએનએ ઠીક કરવા માટે જરૂરી છે. ખાસ કરીને પ્રેગ્નન્સી દરમિયાન ફોલેટ ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. વિટામિન એ, જો કે તે ઓછા પ્રમાણમાં હોય છે, પરંતુ તે આંખો માટે ખૂબ જ ફાયદાકારક છે. વિટામિન બી થ્રી અને વિટામિન બી ટુ હોય છે, જે મેટાબોલિઝમ માટે મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. આ ઉપરાંત કેટલાક પોષક તત્વો જેવા કે પોટેશિયમ, ફાઇબર અને મેગ્નેશિયમ હોય છે, જે શરીર માટે ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. કેળા આંતરડાના આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. કેળામાં ફાઇબરનું પ્રમાણ વધારે પ્રમાણમાં હોય છે કે જે પાચન ક્રિયા સુધારવામાં મદદ કરે છે. ફાઇબર આંતરડામાં ખોરાકની ગતિને સરળ બનાવે છે અને કબજિયાત દૂર કરવામાં મદદ કરે છે. કેળા પ્રોબાયોટિક્સ હોય છે, જે આંતરડામાં આરોગ્યપ્રદ એટલે કે સારા બેક્ટેરિયાના વિકાસને પ્રોત્સાહન આપે છે. આ બેક્ટેરિયા પાચન પ્રક્રિયાને સુધારે છે અને પાચન તંત્રને મજબૂત કરે છે. કબજિયાત નિવારવા માટે કેળા ખૂબ જ ફાયદાકારક છે. તે આંતરડામાં ચેપ અને બળતરા ઘટાડવામાં મદદ કરે છે. અલ્સરથી રક્ષણ આપે છે, એટલે કે આંતરડામાં ચાંદાથી કેળા રક્ષણ આપે છે. કેળા આંતરડાને અલ્સર અને એસિડિટી જેવી સમસ્યાઓથી બચાવે છે. તે આંતરડાની અંદર રક્ષણાત્મક સ્તર ઊભું કરે છે, જે પાચન પાચક તત્વો અને એસિડિટીથી સાવધાન રાખે છે. ડાયરિયા માટે કેળા ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે ડાયરિયા થતા સમયે શરીરની અંદર પોટેશિયમ જેવા ઇલેક્ટ્રોલાઇટ્સ નીકળી જાય છે. જો કેળા ખાવામાં આવે તો તે આ ખોટને દૂર કરે છે અને તેનાથી ડાયરિયામાં રાહત મળે છે. કેળા હાડકાને મજબૂત બનાવે છે. કેળા ખાવાથી કેલ્શિયમનું શોષણ સારા પ્રમાણમાં થાય છે, કારણ કે કેળાની અંદર મેગ્નેશિયમ સારા પ્રમાણમાં હોય છે, જે શરીરને કેલ્શિયમને શોષવામાં મદદ કરે છે. હાડકાં મજબૂત બનાવવા માટે કેલ્શિયમનું શરીરમાં હોવું અગત્યનું છે અને મેગ્નેશિયમ તેના શોષણને સારું બનાવે છે.
હવે આપણે જોયું તે પ્રમાણે કેળાની અંદર મેગ્નેશિયમનું પ્રમાણ સારું એવું હોય છે, જે હાડકાના ઘન તત્વને વધારવામાં અને તેમને મજબૂત બનાવવામાં મદદ કરે છે. મેગ્નેશિયમની ઉણપ હાડકાં નબળા પાડવાની શક્યતા વધારી શકે છે. આ ઉપરાંત કેળામાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે હાડકાના ટિશ્યુઝની રક્ષણ કરે છે અને તેને મજબૂત બનાવે છે. એન્ટીઓક્સિડન્ટ્સ હાડકાના ત્વચાકીય કોષોને નુકસાનથી બચાવે છે. કેળાનો ઉપયોગ વજન વધારવા માટે અને વજન ઘટાડવા માટે બંને માટે થાય છે. તો સૌથી પહેલાં તો આપણે જાણી લઈએ કે કેળાનો ઉપયોગ વજન વધારવા માટે કેવી રીતે થાય છે. તો કેળાની અંદર નેચરલ સુગર અને કેલરી હોય છે, જે ઉર્જા પૂરી પાડે છે. જો તમે વજન વધારવા માંગતા હોવ તો કેળા આહારમાં ઉમેરવાથી ઉર્જા વધે છે અને કેલરી ઇન્ટેક પણ વધી જાય છે. કેળાનો સ્નેક્સ તરીકે પણ ઉપયોગ કરી શકાય છે. સામાન્ય રીતે દૂધ, બટર કે મગફળી જેવી કઠોળ સાથે ખાઈ શકાય છે. આ સામાન્ય રીતે વધુ પ્રોટીન અને ફેટ પ્રદાન કરે છે, જે વજન વધારવામાં મદદરૂપ થાય છે. કેળા વજન વધારવા માટે પ્રોટીન શેકમાં પણ ઉમેરવામાં આવે છે, કારણ કે તે કાર્બોહાઈડ્રેટ અને ખાંડના સ્ત્રોત તરીકે કામ કરે છે. હવે આપણે વાત કરીશું કેળાનો ઉપયોગ વજન ઘટાડવા માટે પણ થાય છે. કેળાની અંદર લો કેલરી અને ફાઇબર વધારે પ્રમાણમાં હોય છે. ફાઇબર લાંબા સમય સુધી પેટ ભરેલું રાખે છે, જેના કારણે ખોરાકની ઈચ્છા ઘટે છે. સુગરના સ્વસ્થ સ્ત્રોત તરીકે માનવામાં આવે છે કેળાને. જો તમને મીઠાઈ ખાવાની ઈચ્છા થાય તો કેળા તમારા માટે એક સ્વસ્થ વિકલ્પ છે. કેળાનો ઉપયોગ કસરત કરતા પહેલા અને પછી કરી શકાય છે. તે ટૂંકા સમય માટે ઉર્જા પૂરી પાડે છે. કસરત પછીનું ફળ હોવાથી તે ઝડપથી પચી જાય છે, જે શરીરને કાર્બોહાઈડ્રેટના સક્રિય સ્ત્રોત સાથે મસલ રિકવરીમાં મદદ કરે છે અને તે વધારાની ફેટ વધારવામાં નહીં પરંતુ એન્ઝાઇમ્સથી સાવચેત રાખે છે. આ ઉપરાંત કેળાનો ઉપયોગ કિડની માટે પણ ખૂબ જ લાભકારક છે. કેળાની અંદર પોટેશિયમ વધારે પ્રમાણમાં હોય છે, જે કિડનીના કાર્યને મજબૂત બનાવવામાં મદદરૂપ થાય છે. પોટેશિયમ કિડનીઓને શરીરમાંથી વધારાના સોડિયમને બહાર કાઢવામાં મદદ કરે છે, જેના કારણે બ્લડ પ્રેશર કાબૂમાં રહે છે અને કિડનીના ડેમેજને ઘટાડે છે. આપણે જોયું તે પ્રમાણે કેળા ફાઇબરનો સ્ત્રોત છે, જે કિડનીના સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરે છે. કેળાની અંદર એન્ટીઓક્સિડન્ટ્સ પણ હોય છે, જે કિડનીના કોષોને નુકસાનથી બચાવે છે. કિડનીના ટિશ્યુઝને સારી સ્થિતિમાં રાખવા માટે એન્ટીઓક્સિડન્ટ્સ મહત્વના છે. જો કિડનીની સમસ્યા હોય તો, ખાસ કરીને ક્રોનિક કિડની ડિઝીઝ હોય જેવી સમસ્યાઓ હોય તો ખૂબ વધારે પોટેશિયમ ખાવું તે કિડની માટે હાનિકારક છે. તેથી જો આવી સમસ્યા હોય તો કેળા ખાવામાં ધ્યાન રાખવું જોઈએ.
આ ઉપરાંત કેળા હૃદય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. કેળાની અંદર પોટેશિયમ વધારે માત્રામાં હોય છે, જે હૃદય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. પોટેશિયમ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે, જે હાઇપરટેન્શન અને હૃદયની બીમારીઓના જોખમને ઘટાડે છે. હૃદય પરના દબાણને કેળા ઓછું કરે છે, કારણ કે કેળામાં પોટેશિયમ સોડિયમના નકારાત્મક પ્રભાવોને નાબૂદ કરવામાં મદદ થાય છે. તે રક્તના પ્રવાહને મજબૂત બનાવે છે અને હૃદય પરના દબાણને ઓછું કરે છે. પરિણામે હૃદયની બીમારીઓ અને સ્ટ્રોકના જોખમમાં ઘટાડો થાય છે. તે કેલ્શિયમ અને સોડિયમનું સંતુલન જાળવી રાખે છે, જે હૃદય માટે ખૂબ જ ફાયદાકારક છે. આ ઉપરાંત કેળાની અંદર ફાઇબર સારી માત્રામાં હોય છે, જે ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવામાં મદદ કરે છે. ખરાબ કોલેસ્ટ્રોલ હૃદયની નસોમાં અટકી જાય છે, જેના કારણે નસોની એટલે કે ઘણી વખત તેના કારણે હાર્ટ એટેક જેવી સમસ્યાઓ ઊભી થઈ શકે છે અને તે કેળા ખાવાથી ઓછું થઈ શકે છે. આ ઉપરાંત કેળાની અંદર એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે હૃદયને ફ્રી રેડિકલ્સથી બચાવે છે અને હૃદયને ડેમેજથી બચાવે છે. કેળા મગજ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. મગજની કામગીરીને મજબૂત બનાવવા અને માનસિક સ્વાસ્થ્ય સુધારવામાં કેળા મહત્વનો ભાગ ભજવે છે. કેળા ડિપ્રેશન જેવી સમસ્યાઓને દૂર કરે છે. કેળાની અંદર ટ્રાઇપ્ટોફેન નામનું એમિનો એસિડ હોય છે, જે મૂડ સુધારવામાં અને ડિપ્રેશન ઘટાડવામાં મદદ કરે છે. આ ઉપરાંત કેળામાં નેચરલ સુગર હોય છે, જે ઉર્જા પૂરી પાડે છે. કેળા યાદશક્તિ વધારવામાં મહત્વનો ભાગ ભજવે છે. કેળામાં પોટેશિયમ વધુ માત્રામાં હોય છે, જે મગજના ન્યુરોસિગ્નલ ટ્રાન્સમીટર માટે મહત્વપૂર્ણ છે, જે મગજની કાર્યક્ષમતા વધારવામાં અને યાદશક્તિ વધારવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. હવે આપણે વાત કરીશું, શું ડાયાબિટીસવાળા દર્દીઓ કેળા ખાઈ શકે? ડાયાબિટીસવાળા દર્દીઓએ ઓછા પાકેલા કેળા ખાવા જોઈએ, કારણ કે વધુ પાકેલા કેળામાં વધારે પ્રમાણમાં સુગર હોય છે અને તે લોહીમાં સુગરનું પ્રમાણ ઝડપથી વધારી શકે છે. તેથી ઓછા પાકેલા કેળા ખાવા જોઈએ. ડાયાબિટીસવાળા દર્દીઓએ કેળાને પ્રોટીન સાથે લઈ શકે છે, જેમ કે મગફળી અને બદામ સાથે કેળા લઈ શકો છો, જે પ્રોટીન ખોરાકને પાચવામાં વધુ સમય લે છે, જેથી બ્લડ સુગરમાં ઝડપથી ઉછાળો અટકાવવામાં મદદ કરે છે. હવે દિવસમાં કેટલા કેળા ખાવા જોઈએ તેના વિશે આપણે વાત કરીશું. હવે જે સ્વસ્થ વ્યક્તિ હોય તે દિવસમાં એકથી બે કેળા ખાઈ શકે છે, જે સામાન્ય રીતે આ માત્રામાં કેળા ખાવાથી પોષક તત્વો, ફાઇબર અને પોટેશિયમ પૂરતા પ્રમાણમાં મળે છે અને તે આરોગ્ય માટે ફાયદાકારક છે. અને હવે જે લોકો વધારે પડતું કામ કરતા હોય, શારીરિક શ્રમ વધારે કરતા હોય, તે લોકો દિવસમાં બેથી ત્રણ કેળા ખાઈ શકે છે. જો મિત્રો વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. Thank you.